નસવાડીમાં બાપા સીતારામ મંદિરે ફેક કોલથી 108 ઇમરજન્સી સેવાના કર્મચારીઓ હેરાન બન્યા છે. તો બાપા સીતારામ મંદિરના ટ્રસ્ટીઓએ પણ આ બાબતે police કાર્યવાહી કરવાની માંગ કરી છે. નસવાડીમાં આવેલા બાપા સીતારામ સેવા મંડળ ટ્રસ્ટમાં ફૂડ પોઈઝનિંગથી 30 લોકોના મૃત્યુ થયા હોવાનો 108 એમ્બ્યુલન્સને કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે જ 108 એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી હતી. જોકે ત્યાં સ્થળ પર મંદિરે કોઈ જમણવાર ન રખાયું હોવાનું ખુલ્યું હતું, જેને લઈને 108 એમ્બ્યુલન્સને મળેલા કોલના ફોન નંબર પર ફરી ફોન કરતા નંબર સ્વિચ ઓફ આવ્યો હતો અને આ કોલ ફેક હોવાનું સામે આવ્યું હતું. ત્યારે નસવાડીમાં બાપા સીતારામ મંદિરે ફેક કોલથી 108 ઇમરજન્સી સેવાના કર્મચારીઓ હેરાન બન્યા હતા.
અમારા ઉપર કોલ આવેલો, સરપંચ શ્રી આવું કરીને કંઈક બોલેલા કે અહીંયા પોઈઝનિંગના કેસ છે 25થી 30, તેના માટે કોલ આવેલો. અમે આવ્યા એટલે અહીંયા બધું ફ્રોડ કે અહીંયા આવું કંઈ છે જ નહીં. ત્યાંથી અમે રિટર્ન નીકળી. હા, અમારે તો ઉપર જાણ થઈ ગઈ ત્યાં ફ્રોડ રીતે તો અમારે જે હોય તે અંદર.
આ સાથે જ બાપા સીતારામ મંદિરના ટ્રસ્ટીઓએ પણ આ બાબતે police કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે TNN news પણ આવી અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરી રહ્યું છે.
અને અમને ખબર પડી કે અહીં કોકે ફેક કોલ કર્યો, કોઈક સરપંચે ફેક કોલ કર્યો છે 108ને, કે અહીં જમણવાર ચાલે છે અને લગભગ 30એક લોકોના ડેથ થઈ ગયા છે, એટલે 108 અહીં આવો કરે છે, બીજી ગાડી આવીને બીજી આવવાની છે એવી કંઈ અમને માહિતી છે. અને આ ફેક કોલ છે અને સરપંચના નામે કોઈ કોલ કરે છે અને ખરેખર એના પર કાર્યવાહી થવા જોઈએ. બાપા સીતારામનું નામ ખરાબ કરે છે ફેક કોલ કરી, એના પર police કેસ થવા જોઈએ. અહીંયા કોઈ એવું જમણવાર છે નહીં, આજે કોઈ જમણવારની છે નહીં આજે, એટલે ખોટા જ ફેક કોલ છે આ.
બાપા સીતારામે 108 આવી છે, પણ કોઈ એવો કોઈ ફોન કર્યો નથી. હું અને આ લોકો બીજી વખત આવ્યા, એમને પણ ધક્કો થયો એટલે અમે જોવા માટે આવ્યા કે શું થયું છે એમ. પણ આ એવું કંઈ છે નહીં, કોઈ રીતે નામ આપેલું છે, પણ અહીંયા કોઈ એવું છે નહીં, કોઈ જમણવાર નથી કે કોઈને કંઈ તકલીફ થઈ નથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.